નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
આજ રોજ અમદાવાદમાં The Institute of Company Secretary of ઇન્ડિયાના 51મા સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની વિશેષ ઉપસ્થિતિમાં યોજિત કાર્યક્રમમાં મુખ્યમંત્રી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે દેશના અર્થતંત્રને પાંચમા સ્થાન ઉપરથી ત્રીજા સ્થાન ઉપર લઈ જવાની દિશામાં જે પ્રયાસો થયા છે, એમાં સૌથી મહત્વનો ફાળો કંપની સેક્રેટરી આપી શકે છે. ત્યારે વાઇબ્રન્ટ ગુજરાત સમિટની સફળતાની વાતોને યાદ કરતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે આજે દેશની 500 જેટલી મોટી કંપનીઓમાંથી 100 જેટલી કંપનીઓ ગુજરાતમાં સ્થાયી છે. પ્રધાનમંત્રી મોદી દ્વારા 48 લાખ કરોડ રૂપિયાનું બજેટ જ્યારે દેશને ફાળવ્યું છે, ત્યારે આ બજેટમાં દરેક સેક્ટરને અનુરૂપ આયોજનબદ્ધ રીતે બજેટ ફાળવવામાં આવ્યું છે, જે બજેટ દેશના વિકાસમાં મજબૂત પાયો નાખનારું બની રહેવાનું છે, એવો પણ વિશ્વાસ મુખ્યમંત્રીએ વ્યક્ત કર્યો હતો. આ અવસરે The Institute of Company Secretary of ઇન્ડિયાના અધ્યક્ષ CS B Narasimha, vice president Dhananjay Shukla, Ahmedabad ચેપ્ટરના chairman Yash Mehta, secretary Jaymin Trivedi, programme director Alay Vasavada તેમજ મોટી સંખ્યામાં કંપની સેક્રેટરી ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Nation Plus News, Ahmedabad.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.